નમસ્કાર દર્શક મિત્રો, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. ધારી તાલુકાના ગોપાલગ્રામમાં અયોધ્યાથી ભગવાન શ્રી રામની અક્ષત કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ધારી તાલુકાના ગોપાલગ્રામમાં અયોધ્યાથી ભગવાન શ્રી રામની અક્ષત કળશ યાત્રાનું ગોપાલગ્રામ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જેમાં રામજી મંદિર ખાતે પૂજા અર્ચના કરવામાં આવી તેમજ મહિલાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. વિવિધ સંસ્થાઓ દ્વારા તેમનું તેમજ અનેક લોક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગોપાલગ્રામ તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રામાં સરપંચ હરેશભાઈ વાળા, મેરામભાઈ વાળા, સનીભાઈ વાડદોરિયા, સંજયભાઈ તેમજ મહિલા મંડળના પ્રમુખ કિરણબેન સહિત આગેવાનો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
ગોઠવીએ. ભલે બે જ દિવસમાં આપણે કામ પૂરું કરી નાખીએ, પણ આપણે બે જણાએ નહીં પૂરું કરવાનું, વીસ પચીસ જણાએ થઈને આ કામ કરવાનું છે. એટલે બબે ત્રણ ત્રણ જણાની ટુકડી બનાવવાની, એક એક શેરી વેચી લેવાની અને વધારે વધારે લોકોને ભગવાનના કામમાં જોડવાના. અયોધ્યાનું કામ, મારું ગામ અયોધ્યા ધામ. ગોવિંદભાઈ ટીંબડિયા, અમરેલીથી આવ્યો છું. ખાસ તો ગોપાલ ગ્રામમાં અયોધ્યાથી આવેલા અક્ષત અહીંયા લઈને આવ્યા અને અહીંયા કળશ યાત્રાનું આયોજન થયું. મેરામભાઈ, જુનીભાઈ, સરપંચ સાહેબ અને બધા મંદિરના પૂજારીઓ અને ગામના માતાઓ બહેનો પણ આ કળશ યાત્રામાં જોડાયા. ખૂબ આનંદ થયો. ગોપાલગ્રામ ગામના બધા વતીને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. અને મારું ગામ અયોધ્યા ધામ એવું પવિત્ર વાતાવરણ ગોપાલગ્રામમાં બન્યું છે. આ અમને ખૂબ આનંદનો વિષય છે.